સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ગણેશની પ્રતિમા પર પથ્થરમારો બાદ પંડાળમાં Surat મહાનગરપાલિકા આવી હરકતમાં. આજે સૈયદપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે લારી ગલ્લાઓ તથા પતરાના શેડોનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં smc અધિકારીઓ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર જોવા મળ્યા. ગઈકાલની ઘટનાને લઈ મહાનગરપાલિકાના અધિકારીઓ ગેરકાયદેસરનું દબાણ દૂર કરવા તત્પર. હાલમાં જે ઘટના ઘટી છે એવી ભવિષ્યમાં કોઈ ઘટના ના ઘટે તે માટે Surat મહાનગરપાલિકા અધિકારીઓ અને ઉચ્ચ police અધિકારીઓ એક્શનના મૂડમાં જોવા મળ્યા.
Surat મહાનગરપાલિકા પંદર દિવસ પહેલાં જ સેન્ટ્રલ ઝોનના બધા જ કોર્પોરેટરો, Surat મહાનગરપાલિકાના mayor, standing chairman, deputy mayor, commissioner, ઉચ્ચ અધિકારીઓની સાથે એક મિટિંગ કરી હતી. એ વિસ્તારમાં ખૂબ જ દબાણો છે, તેને દૂર કરવા સ્થાનિક કોર્પોરેટરની માંગણી હતી. ત્યારે જ અમે પંદર દિવસ પહેલાં જ ઝોનલ ઓફિસરે ઝોનલ ચીફને ઇન્સ્ટ્રક્શન આપ્યું હતું કે આ વિસ્તારમાં જે જે દબાણ છે આવનાર સમયમાં દૂર કરવામાં આવે. તેના ભાગરૂપે આજથી આ મુવમેન્ટને ચાલુ કરવામાં આવી છે.
એકાએક તાત્કાલિક એક્શન લેવામાં આવ્યું છે, શું?
તાત્કાલિક એક્શન લેવામાં નથી આવી. ચાર ઝોનની અમે મિટિંગ કરી હતી. વિવિધ ઝોનમાં પણ ગયા વીકથી કામ શરૂ થઈ ગયું છે. સેન્ટ્રલ ઝોને તેનું કામ આજથી શરૂ કર્યું છે.
આવા ઘણા બધા ગેરકાયદેસર દબાણ કરતા હોય તો મહાનગરપાલિકા કઈ રીતે હવે એક્શન?
આવનાર સમયમાં તમામ ઝોનમાં જે પણ ગેરકાયદેસર દબાણ હશે તેને દૂર કરવાનું એક્શન પ્લાન સાથે મુહિમ છેડી છે.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.